Kesari ટાઈમ્સમાં તમારું સ્વાગત છે. સારવારની મુખ્ય ત્રણ પદ્ધતિ: આયુર્વેદિક, હોમિયોપેથી અને એલોપેથી. આયુર્વેદિક એ આપણે ભારતમાં બહુ જૂની પદ્ધતિ છે. ભારતમાં એટલી બધી વનસ્પતિ છે કે આયુર્વેદિક તેમાંથી દવા બનાવે છે, પણ એ સારવાર થોડીક લાંબી ચાલે છે. બીજી પદ્ધતિ આપણે કહીએ તો એલોપેથી, જે અત્યારની જનરેશન છે એ લોકો એલોપેથી તરફ ઝડપથી ભરોસો કરે છે, કારણ કે સારવાર ઝડપથી થાય છે અને આજની ફાસ્ટ લાઈફમાં આયુર્વેદિક માટે આટલો લાંબો ટાઈમ કોઈ રાહ જોવા તૈયાર નથી હોતું, એટલે એલોપેથી સ્વીકાર્ય છે બધાને. ત્રીજી પદ્ધતિ હોમિયોપેથી, જર્મનીના ડૉક્ટર હનીમને વિકસાવેલી પદ્ધતિ. ત્રીજી પદ્ધતિ હોમિયોપેથી આજે 10 એપ્રિલ વર્લ્ડ હોમિયોપેથી ડે તરીકે ઉજવાય છે. તો આજે આપણે જામનગરના હોમિયોપેથી ડૉક્ટર હર્ષાબેન ભટ્ટ પાસેથી હોમિયોપેથી વિશે થોડી માહિતી મેળવીએ કે જેઓ છેલ્લા 16 વર્ષથી જામનગર અને રાજકોટમાં ક્લિનિક ચલાવે છે. તો હર્ષાબેન, તમારું સ્વાગત છે. હર્ષાબેન, હોમિયોપેથી વિશે થોડી તમે જાણકારી આપો, કારણ એલોપેથી, આયુર્વેદ અને હોમિયોપેથીમાં અલગતા શું છે એ થોડુંક દર્શકોને સમજાવશો?
જી, એલોપેથી જેમ કે આપણે બધાય ઓળખીએ છીએ કે એ એમરજન્સી માટે અને સર્જરી માટે બેસ્ટ છે અને એની line of treatment pharmaceutical drugs હોય છે અને સર્જરી. જ્યાં કે આયુર્વેદિક આપણા ઇન્ડિયાની બધાયથી હજારો વર્ષો જૂની પદ્ધતિ છે, જેમાં કે બધી નેચરલ રિસોર્સિસથી દવા બને અને બધી દવાઓ બધે ક્રૂડ ફોર્મમાં હોય, જેમ કે ફાકી, વનસ્પતિ અને ઉકાળા એવી રીતે. જ્યાં કે હોમિયોપેથી જર્મનીની દેશી દવા જેવું છે અને એ દવા બી નેચરલ રિસોર્સિસથી જ બનતી હોય છે, પણ એમાં બધી દવાઓનો નિચોડ કરેલો અને એનો બી અર્કનું બહુ બધું ડાયલ્યુશન કરીને 1% દવાનો અને 99 પાર્ટ્સ એલ્કોહોલ યા પછી પાણીનું હોય અને એ દવા એટલી સૂક્ષ્મ રૂપમાં આપણને બોડીમાં જતી હોય કે એ તમને ક્યારેય કોઈ દિવસ નુકસાન ન કરે અને એ દવા તો બી છતાં બહુ જ અસરકારક હોય છે.
આયુર્વેદિક દવાનું મૂળ હોય છે વાત, પિત્ત અને કફ, અને હોમિયોપેથિકમાં દવાના એવું હોય કે અમારી રોગ પ્રતિકારક શક્તિને વધારીએ અને આપણી બોડી જાતે પોતાને હીલ કરતી હોય છે.
હર્ષાબેન, હોમિયોપેથીની ગોળી, ટેબ્લેટ તો નહીં, ગોળી એકદમ ઝીણી, મોટા ભાગે વ્હાઈટ, તો એ બધાયમાં કન્ટેન્ટ અલગ અલગ હશે?
હા.
કારણ કે પેલી નજરે જેની પાસે ટેબ્લેટ દવા હોય તો એમ જ લાગે કે બધી સરખી છે, તો એટલી ઝીણી ગોળી પણ અસરકારક બને છે?
હા, એ જેમ કે મેં તમને કીધું કે હોમિયોપેથિક દવામાં જે અર્ક હોય છે એ જ અસલી મેડિસિન હોય છે અને જે ગોળીઓ હોય એ તો બ્લેન્ક હોય, એટલે દેખાવામાં બધા જ રોગોની દવા સરખી જ દેખાતી હોય. એમાં જે અમે અર્ક નાખીએ એ જ અસલી મેડિસિન હોય અને જુદી જુદી કમ્પ્લેનના જુદા જુદા મેડિસિન્સના અર્ક હોય છે.
હવે જેમ તમે કીધું કે હોમિયો આયુર્વેદમાં કફ ને એના ઉપર હોય છે, એમ એલોપેથીમાં આપણે જઈએ તો મોટા ભાગે ડૉક્ટર કંઈક બ્લડ ટેસ્ટ ને એ બધા ઉપરથી પછી સારવાર કરતા હોય છે. તો હોમિયોપેથીમાં સારવાર માટે તમે કયો રોગ છે એના માટે તમે કઈ પદ્ધતિ અપનાવો છો?
હોમિયોપેથીનો મૂળ સિદ્ધાંત છે લાઇક ક્યોર્સ લાઇક, એટલે કે જેમ લોહા લોહે કો કાટતા હૈ. એટલે જે દવા એક નોર્મલ હેલ્ધી પર્સનમાં અમુક રોગના લક્ષણ ઉત્પન્ન કરી શકે છે, એ દવા અગર એ રોગીને આપીએ તો એના અંદર એ રોગ ઉત્પન્ન થવા માંડે અને એ રોગને એ સાજું કરી શકે છે. એ દવામાં એટલી પાવર હોય છે. એટલે જ જ્યારે જેમ કે ડુંગળીથી કોઈ દવા બનેલી છે, તો અગર આપણે એ દવા આપશે તો ડુંગળી સુધારતા ટાણે આપણા આંખમાંથી પાણીને નીકળે, તો અગર કોઈને શરદીની કમ્પ્લેન છે અને આપણે એ દવા આપશે તો એને એમાં ફેર પડવા માંડશે.
અચ્છા, એટલે રોગના લક્ષણ ઉપરથી દવાની.
રોગના લક્ષણ ઉપરથી દવા હોય. અને અમારામાં મતલબ ખાલી એક જ કમ્પ્લેનને ફોકસ ન કરીએ અમે, સિવાય કે એક્યુટમાં. મોસ્ટલી અમે ક્રોનિક કેસીસમાં આખી હિસ્ટ્રી લેતા હોય, જેમાં કે અમારા શરીર અને મન બેયને એક જ અમે માનતા હોય છે. એટલે તમે અગર જસ્ટ કોઈ ક્રોનિક કમ્પ્લેન માટે આવ્યા હો તો બી અમે તમારા મેન્ટલથી લઈને ફિઝિકલની, માથાના વાળથી પગના તળિયા સુધીની બધી જ કમ્પ્લેન્ટ્સની આખી હિસ્ટ્રીના ઉપરથી અમે તમને એક દવા આપશી, એવું હોય.
કોઈ એક એક કમ્પ્લેનની. અચ્છા, એટલે જે એક રોગની ફરિયાદ લઈને આવે એના ઉપર નહીં?
હા, અમે આખી હિસ્ટ્રી લઈએ, પણ કોકવાર એક્યુટ કેસીસમાં એટલું બધું હિસ્ટ્રી ન લેવાતી હોય, પછી એટ that time જો પ્રેઝન્ટ કમ્પ્લેનની સિમ્ટમ્સ છે એના ઉપર જ દવા આપીએ.
હા, બસ હિસ્ટ્રી. હા.
અને આ હોમિયોપેથિક શિક્ષણ ભણતર માટે મિનિમમ કેટલું ભણતર જરૂરી છે કે કયા સ્ટાન્ડર્ડ કે કયા કોર્સ પછી આ હોમિયોપેથીમાં એડમિશન લઈ શકાય?
12th pass કરીને જે ગુજકેટની જેમ એક્ઝામ હોય છે, Entrance exam મેડિકલની, એ એના જ પર્સન્ટ બેસિસ ઉપર આની એન્ટ્રન્સ એક્ઝામ કોલેજમાં એડમિશન હોય છે.
12th. હા હા
અને આ બી લાઈક 5.5 વર્ષનો કોર્સ હોય છે, એક વર્ષની ઇન્ટર્નશીપ ઇન્ક્લુડેડ હોય છે. અને આમાં બી લાઈક બધા physiology, anatomy, forensic and practice of medicine બધા સબ્જેક્ટ હોય, સિવાય કે ફાર્મસી અને મેડિસિન્સનું પાર્ટ ડિફરન્ટ હોય. બાકી બધા મેડિકલની જેમ, આયુર્વેદનો, એલોપેથીની જેમ homeopathy is a complete science.
કે હવે કદાચ એક સવાલ તમને કદાચ ઓછો ગમે, પણ જે મનમાં છે એ પૂછી લઉં કે 100 પીપલ, તમે 100 માણસો જુઓ ને, તેમાંથી 80 માણસ એવા હશે કે જે એલોપેથીમાં માનતા હશે, કદાચ 15 માણસો એવા હશે કે જે આયુર્વેદને માનતા હશે, પણ હોમિયોપેથી માટે બહુ ઓછા લોકો પ્રિફર કરે છે.
જી.
એનું શું કારણ? કારણ કે હોમિયોપેથીનો પ્રચાર હશે, પ્રસાર પણ હશે, પણ જે સામાન્ય જનતા છે એ હજી જલ્દી એના તરફ વળેલી નથી, તો એનું શું કારણ? તો અને એના માટે તમે એઝ એ ડૉક્ટર તમે શું પ્રયત્ન કરો?
ના, એ વાત સાચી છે, તમને એવું લાગે છે, પણ એકચ્યુઅલી મતલબ ડબલ્યુ
ઓકે, તો thank you Harshaben. આજે આપણે હર્ષાબેન પાસેથી હોમિયોપેથી વિશે થોડીક માહિતી જાણી. આભાર હર્ષા.
Thank you તમારું બી, જો તમે મને આ શોમાં બોલાવ્યા અને મને હોમિયોપેથી માટે તમારો આટલો રસ છે. અને બધાને વિશ્વ હોમિયોપેથી દિવસનું હાર્દિક શુભકામનાએં. Thank you.